મોમા ભોણાની જોડી, મોમા ભોણાની જોડી જગતમાં કોઈ શકે ના તોડી.
મોમા ભોણાની જોડી રે આપણી, ભોણાની જોડી એ શકે ના તોડી.
હો ભોણા, ભોણા, મજા આવી ગઈ હો.
હો, કેવી મજા આવી મામા?
બે આપણે તો ભેગા ભેગા ગામમાં બધા જેવા ભલે ભણા.
હા. ના, હા.
મેં અમે ગામમાં જતો ને ત્યાં છે વાટમાં બધા ભડકા થાય, આપણે બેનો રાગ જોવો ને તે ઓ આમ પેટ્રોલ સોચી સોચીને ભડકા કરે છે.
હા હા હા, બળી જાય બળી, પેટ્રોલ છોટા. હા, બાપ બસ નહીં પડવાનું.
આપણે પેલા ભેગું ભેગું આવે ભેગું ના મળે ને બધા હવે મારું હે ના રે, હું ચોય ના ચાલુ, કોઈના શેદરા ઉપર ચાલ્યો નહીં.
જો મામા કહું, કોઈના ચડાય ના ચડતા હો કદી. ઓ હા, કોઈના ચડાય નહીં ચડવાનું નકયા.
હે એ ભલા, આવો ને આવો રાગ રાખવો પડશે.
હા,
અરે મારો મોનો, મારો મોનો.
હેડા હેડા, હવે બીજું કામ કરીએ આપણે.
ચાલ આવું કે
આ નહીં છોડવાના બેહો.
આજે એક તું છોડ ને એક હું છોડ, હેઠળ આપણે બેઠા.
હા હા.
હેઠ, હેઠ. મામા ભલાની જોડી.
અરે આ શંકરજી, અલે હા હા હા, આવો, રામ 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 રામ.
હા.
શું કરો હો?
આ યાદરા નહીં મારા તો બધું ડોશી ચો ગોઠ એવું
ચમ ડોશી નહીં ગોઠતી? ખું લાગે હે જેવું તમારા દેદારો જેવા લાગે કે ડોશી ગોઠતી જ નહીં હોય.
કોઈ કહેતા નહીં.
આ યાત્રા ખું આખા ગામમાં બધાને ખબર પડી ગઈ કે શંકરજીને ડોશી મારે છે. અલ્યા આ પમદાર જ વાત થતી હતી કે શંકરજીને તો જલાયો ડોમચ્યો અને દહ દહ ઢોકેણો તોડ્યો તો કયો.
એવું કને કીધું? પેલા મોમન ભોણ જ નતા એ એ હા ઓ
મોહમ્મદ ભણો. હા, ફોન આવ્યો તો, મમતાજી નો ફોન આવ્યો તો. એ વાતે વાતે વળી તમારી વાત ને કાપતો નતો.
કાપતો છે.
એ બચારો મોણ હારો છે બુડા, મોણસ કેવો હોય તને ખબર હે?
હું હારો છે એવું.
એને મને ફોન કરીને કીધું કે કોઈ કહેવાનું નહીં, શંકરજીને રાતે બૈરું કે ગહેડીને લઈ ગયું ઘરમાં.
હા ઓ હા
પેલા તો વાહન ગહાવરાયો હતો, વાહન ગહાવરાયો.
ઓય ઓય, ડોકાચી કરીને
પછી કે ડોમચ ચલાવીને પછી તમે જુઓ તો કે બૈરું ફરી વળી ફરી વળી ફરી વળી. ઓહો, એક પેલો ડોક્ટર છૂટી પડ્યો હતો રણેલા વાળો.
હા હા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને?
તમે તો મારી જાગ્રત ચડાવી યાર તો આબુ પણ વાત કહું એન બે કરે કોક આમ નોખા દોડીએ કરો કે બે મમાના ભોણા.
કશો વાંધો નહીં. કે હવે લે હળો, ઘેર નહીં આવું? કેવું મોમા ભણાનો કે રાગ એ તો મને આખા ગામમાં રે.
ઓય
અલે આજુબાજુના ગામડામાં મોમો અને ભણો બે જણાનો રાગ તો અમર થઈ જાય.
વાહ વાહ
જેવો પેલો હતો ને કોનો જેસલ તોરલ નો, એવા એવા રાગ છે એમને.
માટે ઓવે ઓવે જે જે હોય તો
એ ભાઈબંધી ના તોડાવાય બુડા, પાપ લાગે.
આપણા આપણું ખોટું કરે એનું કરવું પડે.
શું ખોટું કર્યું તારું?
એટલે ના કીધું આ બધા ઝઘડો કરેલું તો પાછા હેડો ને તારું અમને નોખા દોડીએ કરી દીધી.
એવું તો અમારું કરેલું. હા,
આ તો
તો પછી આમાં કેવું કરવું પડે ખબર હે?
હા પાન બરોબર મારા હા ભોણાને પેલું હોય બે ને ટેટા ચોપાન ખાલી
એક પ્લાન કરવો પડે. તું મોમાન જલ તો હું ભોણા જલું, કો તો હું ભોણા જલું તો તારે મોમાન જલવાનું. ટેટા ચોપવાનો. અરે હું અલે આપણો ટેટો મેલેલો ગદ્દી ના ફૂટે તો મરી જવું પડે.
હા, 12 મહિના સુધી હરકે.
હા, બહુ 12 મહિનો 2 મિનિટમાં હળગ અને ત્રીજી મિનિટે ભડાકો કરે.
હા તાણ હળગ હળગ. હા
આપણો ટેટો એવો હોય. જો તારે ભોણા જલવાનો.
પોણા પોણા ને પોણા તો કહેવાય બધું મારે કહેવાનું બરોબર એ તો મારે બધું ગોઠવેલું.
શું કહે ભોણા? કહે ચલાવજે બરોબર ચલાય. ટેટો મેલેલો ફૂટવો જોવો, ફૂટવો જોવો ને ફૂટવો જોવો.
વાહ ખોટું હોય જોવે.
4 દાડે અઠવાડિયે મોમો ભોણો બે કજ્જો ઘરમાં પહેરવો જ જોવો.
તારી આ ઝાટક
કડિયા ઝાટક ખંડા હેડ.
પડી રે આ પડી, કોઈ શકે ના
લે હેડ જો.
હા.
તોડી.
આમ મારા જો હું જો શંકરજી, હું આ ભોણાનું કામ પટાવું અને તું પેલા એના મોમાનું.
જોજે. હા. ઓય. હા. બા. હું પેલા મોમાન પટાવ. એ પેલો એક પેલા હો ભરા વાળું.
અલે મારે તો તને ખબર નહીં હજી. ઓ ભર ને, હું તો ઊભા હાલ હાલ ગાય મેલું એવો હું સમજા પડી ને, પણ તું પાછો ના પડતો.
હા, આવો જ માણસ મગજમાં. તમે તમારું કામ પટાવો.
4 દાડામાં રેડી થઈ જાવ છો બે બે.
અરે નોખા દોડીએ.
અલે ભોણા, ઓ જબ્બર સાફ કરી તે તાર મોમો જ
હા હા, કેવું સાફ કર્યું તાણ પછી. અરે આ એ હાલ હમણાં હોય પેલું વાટવા જ્યાં હતા આવે.
અને આ ઓઇલ ને બોઇલ, ઓહો, આ તો બધું
એટલે સાફ કરવાનું ધોવાનું હ, હજુ સાફ કરું.
કહો જ પડી ગયેલો. ના તો હા પટી ગયું. તે ના નવું લાવી દે બે જણા.
નવું માર મોમો ક્યાં લાવવાનું?
તારો મોમો હું કેલા 12 મહિને તો મને કે કે કરે.
એ તો લાવશે પણ.
શું લાવે નવું? નવાના કેટલા થાય?
કેટલા થાય?
50-60 હજાર અસલ મળી રહે.
હા, એ તો ક્યાં પણ લાવી દે. એ તો
શું લાવી દે? પૈસા નહીં
પૈસા થા ઘણા એમના જોડે.
કોના જોડે? એના જોડે એનું ખાતું ચેક કરી.
ઓહો,
હું હમણાં એના અંગાત જતો મારા બાઈક ઉપર બેહારી તે હપ્પો પડ્યો આમ.
હા હા, તે હો કરે તું મારા મોમા જોડે હન.
પણ લાવી દે બાઈક પણ
બાઈક એ તો લાવશે એરા ક્યાં, હા, પણ હવે છે ને લાવે છે.
એ ના લાવે બાઈક.
હા,
તને ઓઢો મેલ્યો નહીં ખબર પડતી? હા,
એ તો હો મેલ્યું વાટો તો મને.
અલે 35 વર્ષે પહોંચ્યો હવે છો સુધી ઓઢો નોઢો મરી ગયો આમ નામ મોમાના વાદે તાળે તો તને હજી ખબર નહીં તારા મોમાની.
એય, મારા મોમા અમુ નહીં બોલવાનું.
અરે તારા મોમાને હું પમદાર,
અરે તમારા જેવા ચેટલા ચડાવવા વાળા આવે હેડો ને.
અરે તારા મોમાને મેં પમદાર વાત હોપડી આડા કોને આમ પેલા આમ નહીં કહેતા કે ભેત નહીં કોણ હોય, આમ હું હોપડી ગયો તો.
હું વાત વાપરી હતી, હું વાપરી હતી? ઓહો, હા, શું કહેતા હતા?
શું કહેતો હતો કે મારા ભોણિયા પૈણાવો જ નહીં. પછી તને ના મોનાતું હોય ને તો તાર મોમા તને પૂછવાનું કે મોમા તમે મને તમ નહીં પૈણાવતો?
ના, મન નહીં મોના તું. હા,
લે હવે તાર હાથ બાર ના ઉતારમ નોમ હતો
ના, આમ તો નહીં, એ તો મારા મામાનું જ છે.
કોનું હ? તાર મોમાનું જ છે તારા બેંકમાં તાર નોમ હ? કોના નોમે હ પૈસા?
ના, મારા મામાનું જ છે, એ તો મારા મામાનું જ છે.
ડેરીમાં દૂધ ભરાયું કોના નોમે હ?
મારા મામાના,
અને પેલું ટ્રેક્ટર લાવે કોના નોમે?
મારા મામાના.
એમ કે મોમાન જઈને તો કોક હાલે, નકર આમ ના આમ તો આ જો હવે 30% તો ધોળો થઈ ગયો.
હાલ્યું તો કોઈ નહીં.
આમ ના આમ તો મરી જઈએ.
તમે ચડાવવા જ નહીં આયા ને?
ચડા મારા બુડા, હું કે ચડાવ મારે તાર મામાને શું લેવા દેવા? આ તો તને મને લાગ્યું એવું, આ બાઈક હોમું જોઈને તારા ઉપર દયા આવી.
ના ના, વાત તો સાચી. હા,
પમદા ઠેલી નતો આવતો તું, એટલે મને દયા આવી કે આ મોમો પેલો પૈસામાં ખાતામાં કેટલા પડ્યા, ક્યારે પડ્યા છે તને નહીં બતાવતો.
ઓહો,
બોલ, તિજોરી તારી તાર જોડી. હા, બસ આ વાત પૂરી થઈ ગઈ.
ના,
એટલે મોમાને કાળજી રાખજે, નકર થોડા મુંગળા જેવો કરીને મિલશે ને ઢેસણ જેવું કરીને મિલશે અને છેલ્લા દાડા કાઢી મિલશે તને, કશું ના રે. આમ ના આમ.
મારા મામાએ આવું કર્યું છે મારા અંગત.
હા બુડા, શું કીધું? કાળજી રાખજે.
આ હમતુજી, શું કરો હો?
અલ્યા શંકરજી, અલ્યા આવો. અલ્યા હું જોતો તો કીધું આ ભગવાન કેવો આ એક દોણો નાશો તો એકના કેટલા બધા દોણા કર્યા.
આ તો ભગવાનની લીલા હે ને ભાઈ, એ બધી વાત જવા દો ને, પેલા ભોણાનું કરો ને.
શું કરવાનું ભણા?
ભોણિયો રહ્યો ને, ભોણિયો ગોમમાં કેટલા વાટા ફેરા માર્યો તમને ખબર હે?
તે તો હક મારતો ફરે.
ચમ તમારે એટલે આ તમારે ત્યાં જટીએ માથાના બાલ એટલા બધા પેલા ફુક્કો થઈ જાય.
ન્યારો છે હક ફરતો. ચમ?
ભોણિયો એ ચોક લપટાણો લાગે હે.
ના લે.
ઓહો ઓહો, હું લપટ્યો.
અલ્યા એવું કશું ના કરે. અને લઈને જતો રહેતો હક જતો રહેતો.
અને ચમ?
આ શું થાય એમાં?
એ વાત સાચી આમ તો. હા હા, તમે
એમાં કોઈ પેલું નહીં થાય, એમાં એ જતો રહે ને તો આ અમારે ભણ્યા નોમે તો કોઈ હદ જતો રહે હતો શું હતો હ?
અરે આ ઓલ્યા તો એ તમે તો આવી વાત જ જોઈ રહ્યા હોય, એ તો મને ખબર હોય.
ભણ્યા નોમે કોઈ હદ નહીં.
ઓ આ તારો મોમો, આ તારો મોમો.
તો તાર રાગ તો તમારો જબ્બર હે ને, તમે ચમ તાર આવું?
એટલે પણ છોકરું કે હાલ પણ મોટો થાય એટલે, પણ હાલ તો એના નોમે કોઈ નહીં, હજુ મારા નોમે.
હા, એ તો તમે તો
એ ભલા, અરે ઠપકો આવે
આ ભણા
જો જો
છે.
અને આ તમે શું બોલો તે?
અરે ઠપકો હાલતા નક્કી તમારે ભણ્યો લાખલા થકી ગામમાં આખો ડાલો છે કે સમજાઈ દેજો.
હા, તે તો
પણ મેં વાપર્યું હાલ જ.
હું વાપર્યો?
આ તમે શું કહેતા હતા?
લે લોટો માલે ઓલે હું વાપર્યું છે? હું કીધું છું.
તમે કહેતા હતા ને એ વાત સાચી હે.
અલ્યા હું જો કમ્પ્લીટ કરું ને મારું તારણ જૂઠું હોય જ નહીં.
હા, ભાઈ
એટલે હું ભલા હું કીધું?
વાત સાચી હે.
અને અરે હોભળ,
હાજી
વાત તમારી સાચી હે.
એટલે ભલા પણ હું થયું તો કે
અરે હું જો ટેટો મેલું ઈ ફૂટ્યાવાનો રે જ નહીં.
જ નહીં.
લોટો માલ્યો.
છે ને
એટલે ભલા વાત તો એ મારો ભલા.
નહીં, મારે વાત કરવી નહીં કરવી.
આપણે જો ટેટો મેલ્યો એટલે ફૂટ્યાવાનો રે જ નહીં. મોમો ને ભોણાની કમ્પ્લીટ કહાની થઈ જાય.
વાર્તા પૂરી તાળિયા છાટ. હા હા,
પેલા ભોણાના ને મોમાને કેવું ચાલતું હતું, બે એમ એક ગોડે અખતા હતા, પણ કમ્પ્લીટ કરી નાખ્યું.
વાહ, સાચી વાત. તાણ હા, જબ્બર માં આપણી સાચી વાત કમ્પ્લીટ વેપાર
હવે જો એ બે જણા બાંધવાનું ચાલુ થાય, એ બાજુ લમણો વાળવાનો નહીં આપડે, નકર હાચું ખોટું કરાવવા તારે જવું પડશે.
ચાલુ છે. હા, નહીં નોમ આપણું પછી ઓ
અને મારે પેલા ભણિયાને મેં કીધું હતું ને, એ તો માર તો રૂબરૂ થઈ ગયું એટલે મારો વાંધો નહીં.
ઓ નહીં, એટલે હું તો જુનાગઢ જતો રહું, મને શું બોલાવા આવે રે.
અરે તું જુનાગઢ જા કે પ્રયાગરાજ જા, પણ નાહી જજે, બરોબર ને?
હા હા હા,
તમે મને બધો ભાગ આલી દેજો.
અરે એ હું હલે
મારા બાઈકમાં જમીનમાં
એટલે ભલા
તમારે
બધો ભાગ જોવો મારે નહીં.
શાંતિ તો રાસ પર, પણ તું ચમા લો મેં એક કલી વારમાં ચમ આટલો બધો હલબલુડો થયો?
ના ના, મારે તમારે ભેગું રહેવું જ નહીં.
અરે હું એ શંકરજી આવો આવો.
શું થયું થયું શું થયું?
હું હ આ બેન હ હું અરે
હા,
એટલે અમાર
કપાળો કપાળો બુડો.
ભલા બધા બે શાંતિ રાખો.
અરે આ તમે તો બુડો
અલે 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 ભલા આદમી, તમે અમાર ભલાનો મોમાનો કોઈ દાડો ઝઘડો વાપરે આજ
તો હવે મને બધી
ના
સુધી?
ખબર પડી જઈ. હવે બધી ખબર પડી જઈ મને.
તમારો ભલા આજ તો બગડ્યો હ.
કયો ભોણો બગડ્યો?
અરે કોક શીખર ચમ આમ કરે હે?
એ ભણા
મારા બાઈકમાં ભાગ જોવો, નવું લઈ આલો મારે.
ટાયર કાઢીને લે દાદા. હા લવું તો લાલ લાલ કટ લઈ આલું તે.
જો
મારા બાઈક નવું જોવા, પછી આ જમીનમાં અડધો ભાગ મારે.
જો જો તું કહેતો હતો કે મને બાઈક લઈ આલવાનું,
જો
ના ના, વાત સાચી હે,
જમીન હાલથી કાપીને
કશું ના લઈ આલ.
વાત સાચી હે.
ઉપાડી દાદા છે.
લે પણ હાલો
ચાલે.
લે લોટો પડ્યો હકો.
હા, તો હું
એટલે સમજાવો કે યાર અમારે ભલાને.
કશું અરે હું તો પણ તમે સમજતા નહીં,
કશું ના, તમે સમજતા નહીં,
પણ
ભોણો તો સમજુ હ.
કોણ સમજુ.
અમાર બેની તો કેવી ભાઈબંધી ને અમે તો એ ભલા
નહીં નહીં ભાઈ બાંધી હવે નહીં રાખવી મારે.
એ હવે હવે વાપરો,
હાલો હાલો,
હે
તમારા ભોણા બેન જમતું હોય તો બે દાડો જમાવો, ના જમત પછી હરિ ઓમ.
હરી આવો.
નહીં જો માવું મારતો તો ભાગ જોવા, હું તો ભેગો રવાનો જ નહીં ને.
એ ભલા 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 એ ભલા
એક કામ કરો તારે વેચેલી
હા હા, તાત્કાલિક
હું બે ચાલ.
જે હોય તમારે જોડે નહીં
હા,
અરે
વસ્તુ.
વેચાલો મારતો.
હે?
બેંકમાં આટલા બધા પડ્યા
બેંકમાં પૈસા આવીને
હા, એમાં મારા અડધો ભાગ જોવો.
એ ઓ પડ્યા હે. એટલે ભણા ભાઈ
હે.
આ અત્યાર ઘરે કેટલું કામ કર્યું?
અરે એ
હા,
કોમ મજૂરી બહુ
મોમો ભાણા જોડી ના માગે, એ તો મોમાનું જ હોય.
મામા.
પણ મેં કામ કેટલું કરાયું, કેટલી
મોમા જોડે ના માગે.
આવું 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 આવલું ના હોય, ભણાનો
મજૂરી કરી મેં.
તાણા
ભાગ હોય વળી.
મેં કેટલી મજૂરી કરી હે?
ચાલ છે.
મોમો નાગો ટાટ થયો.
હા, જો સાચી વાત, બહુ મજૂરી.
મજૂરી નહીં કરી.
એટલે વિરમજી યાર, અમારે બેલું છે રેશમ કાળમાં ભેગું નામ નહીં, રેશમ કાળમાં ભેગું નામ નહીં.
હા લે લે
જો ભાઈ, તમે કહેતા
તે
મોમા કે કે
હતા
ભણાનું નામ હોય યાર, પણ એ તો હું હાલ્યો ને, પણ અમારે બે રાગ કેવો આવે છે, બંને આવતો
કે કે મોમા જબ્બર રાગ આવતો હતો પણ હારું
ભલે આપડે તને લઈ આલે, પણ થોડી શાંતિ રાખ.
લીયા લ્યો,
ના,
લઈ લ્યો, નહીં, હા લ્યો એમ કહે કે લઈ લ્યો એમ.
લીયા લુ એમ નહીં, લીયા લ્યો.
મારા હવે કોઈ સંબંધ રાખવાનો જ નહીં. મોમાં ભણાનો સંબંધ નહીં રાખવાનો.
એટલે અમારું નામ છે તો બે આકા આમ આકો છે, આમ આકો ને આમ તો પેલા નામ બે હતો તો.
ના ના, એ બેહું મારે
કેવા ગળે વળે વળગતા હા
પેલા એમ બેસતો તો પણ તમે કશું લીયા લ્યો નહીં.
બેહવું જ નહીં ને.
લ્યો આ પોતરી ઉપર હેડ્યો રાશો ઓટો
વાઢો હા વાઢો રાખ્યો મજૂરી દોસ્તી.
કોણા સાચું બોલજે,
ના ના, સાચી વાત હે.
એટલે એમાં કેવું હતું?
હા વાઢો
એટલે વિલમજી એમાં કેવું હતું?
પોતરી ઉપર હેડ્યો ઓટો રાખ્યો. આ પેલું બાઈક પમદાર દોરીને આવતો તો ઢારમાં ચડી ના હકે, તે ત્રણ વખત તો પાદી ગયો તો.
એ તો ઓય
એટલે મને આવી દયા, એટલે મૂકો.
હે
આ
પણ હું વારી કહું મોમો લઈ આલ છે, રાગ રાગ લઈ આલ છે, પણ આ તો હું લઈ આલો?
ઓય એટલે હાગુ મુલા હતી એ ના પાડતા રે, હાગુ મુલા આવ્યો હતા
હે મોમા?
એટલે શંકરજી તમે કેમ આવું કહો યાર? એ તો પહેલા ઉપર થોડી નથી હારી.
હાગુ લાયા. એટલે કે
હારી નથી નહીં. આ બધું હાલી.
એ મોમા, તમે આવા ને તમે.
પહેલા તો મને નાલે બોલતો હતો.
એટલે બતાડો બતાડો, બરોબર બતાડો.
એ એ એ મોમા, ઉભા રહો, ઉભા રહો.
દે દે દે
શું બોલે તમે?
બધારો
છોડાવો છોડાવો.
એટલે કોઈ બીજું વાપર્યું આપણે.
અલે છોડાવવાનું કીધું.
એટલે બધાડો બધાડો એમ ના કીધું.
અલે છોડાવો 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 કીધું.
સોડાવો સોડાવો એમ કે
મને એવું લાગ્યું તમે
એટલે ભલા પકડો ચાહે ચાલો. ભલા એટલે ભલા
આ ચેવા ચેવા મોડા પડ્યા ને મોમા.
એટલે આપણે બાજી બાજી હમણાં મરી ગયો બે બે બાજી બાજી.
તાણ અરે આપણે તો મસ્તી કરી.
આ તો મામા ભલાની જોડી કોઈ શકે ના તોડી, આ મામા ભલાની જોડી.
તાણ જોડી રે આપણી. યા આપણે શાંતિ
એટલે ભલા
હા ઓ બરાબર પાહા નહીં આયા.
આયા પાહા.
પછી બરોબર આયા હો, બરોબર.
હવે અમે આયા છીએ બરોબર, મેળબંધ આયા છીએ. તો દોસ્તો, જબરદસ્ત કોમેડી વિડીયો અમે એક દરેક માણસને સમજવા લાયક વિડીયો બનાવ્યો છે. આ વિડીયોમાં અમે કોઈ પણ પ્રકારનું કોઈ પણ જાતિ કે વ્યક્તિગત વિરોધ કરતા નહીં, પણ કાળજી રાખવાની દરેક જગ્યાએ આવા અમારા જ બે જેવા કે જો ટેટો મેલે એ ફૂટ જ.
હમ
એટલે અમારા જેવા બે ટેટા મેલવા વાળાની કાળજી રાખજો, નકર બાજી બાજી મરી જાઓ અને તમે જુદા પડશો.
હમ થઈ જાય
એટલે આ વિડીયો એક મનોરંજનના હેતુથી બનાવ્યો છે. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો.
સપોર્ટ.
Thank you. જય માતાજી. ઓકે.
બરોબર.
બરોબર.